કયું ગામ ને શું નામ છે તમારું?
મારું નામ આલાભાઈ રામભાઈ પરમાર, ગામ જીથુડી.
શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન એ છે, થાંભલો નમ્યો છે તો એને તાર મારી મકાન ઉપર આવેલા છે તો એની જોખમ પૂરેપૂરી રહેશે મારે, તો એની જવાબદારી તમામ શીતળવાળા બોર્ડવાળાની રહેશે.
તમે અત્યારે
તો મેં એને અરજી આપતા બે અરજી આપી તો તમામ આ અરજીથી મને જવાબ મળ્યો નથી હજી. અને તાબડતોબ આ થાંભલો નાખવા વિનંતી કરું છું હું.